હવે વાત કરી લઈએ ઓબીસી ડોમિનેટેડ જે ફેક્ટર્સ રહ્યા છે, તો ઓબીસી ડોમિનેટેડ જેટલી સીટ છે ગુજરાતની અંદર, ત્યાં સૌથી વધારે મહત્વની વાત છે કે તેર જેટલી બેઠકો, છવ્વીસમાંથી તેર બેઠકો, ઓલમોસ્ટ અડધું ગુજરાત જે છે જ્યાં આગળ ઓબીસી મતદારો મેજોરિટીમાં હોય છે. બે હજાર ઓગણીસ અને બે હજાર ચૌદમાં ભરપૂર મન ખોલીને મતદાન થયું, ભાજપની ફેવરમાં આવ્યું. આપ જે રીતે આંકડો પણ જોઈ રહ્યા છો, બે હજાર ઓગણીસનો આંકડો કહી રહ્યું છે બાસઠ પોઈન્ટ સુડતાલીસ ટકા મતદાન થયું ભાજપ તરફી. તેની સાથે બે હજાર ચૌદની પણ વાત કરી લઈએ કે જ્યાં બે હજાર ચૌદમાં પણ સત્તાવન પોઈન્ટ ઓગણીસ ટકા હતું, કે જે પહેલાં બે હજાર ચૌદ કરતાં પાંચ ટકા વધી અને બે હજાર ઓગણીસમાં જોવા મળ્યું, અને તેમાં પણ તેરે તેર બેઠક જે છવ્વીસમાંથી છે તેરે તેર ભાજપ પાસે ગઈ. પરંતુ અહીંયા આગળ ફેક્ટર કામ કર્યું બે હજાર નવમાં, કે જ્યારે બે હજાર નવની અંદર પરિસ્થિતિ કંઈક અલગ હતી. જે ઓબીસી ડોમિનેટેડ હતી તે તેરમાંથી પાંચ બેઠકો કોંગ્રેસ પાસે એટલે કે ઇન્ડિયા ગઠબંધન પાસે ગઈ હતી, કે જ્યારે મતની ટકાવારી ખૂબ જ ઓછી હતી. પરંતુ આ દસ વર્ષની અંદર આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે ભાજપ સુડતાલીસ પોઈન્ટ એકત્રીસ ટકાથી બાસઠ ટકાએ પહોંચી ગયું બે હજાર ઓગણીસમાં, અને ઇન્ડિયા ગઠબંધન કે જે તેતાલીસ પોઈન્ટ અડતાલીસ ટકાએ હતું તે બે હજાર ઓગણીસ થતાં થતાં ખૂબ જ નીચે આવી ગયું. જે ઓબીસી ડોમિનેટેડ હતી તે સીધું જ દસ ટકાનો વોટ શેર અહીંયા આગળ કપાતો આપ જોઈ રહ્યા છો. ભાજપમાં વીસ ટકા વધી રહ્યા છે અને કોંગ્રેસમાં આપ જોશો તો સીધા જ દસ ટકા મતદાન જે છે તે ઘટી રહ્યું છે, કોંગ્રેસ તરફી ઓછું થયું છે. એટલે કે જે નવા વોટર્સ પણ આવ્યા તે પણ ભાજપ તરફી થઈ ગયા, અને જે કોંગ્રેસના અથવા તો ઇન્ડિયા ગઠબંધનના કમિટેડ વોટર્સ હતા ઓબીસી ડોમિનેટેડ જગ્યાઓ પર, કે જ્યાં આગળ ઓબીસી સમાજનું વધુ પ્રભુત્વ છે, તે પણ ભાજપ પાસે જતા રહ્યા. તો જો આ પ્રમાણેના પરિણામ આવે અથવા આ પ્રમાણેનો જે એક્ઝિટ પોલનો આંકડો જણાવી રહ્યો છે, તો ફરી એક વખત બે હજાર ચોવીસમાં પણ તમામ બેઠકો ઉપર ભગવો જોવા મળી શકે છે. પરંતુ ઓબીસીની અંદર જે સૌથી વધારે આ વખતે મહત્વની વાત રહી હતી કે ક્ષત્રિય સમાજના કેટલાક લોકો પણ તેમના સમર્થનમાં આવ્યા, ઓબીસી સમાજ પણ તેમના સમર્થનમાં ગયા. કેટલાક લોકોએ તે વાત પણ સ્પષ્ટ કરી અને તેઓનું કહેવું હતું કે આ વખતે બે હજાર ચૌદ કે બે હજાર ઓગણીસનું પુનરાવર્તન નહીં કરીએ, આ વખતે અમે પુનરાવર્તન કરીશું બે હજાર નવનું. એક સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું હતું કે ચીમકી ઉચ્ચારવામાં આવી છે ભાજપ તરફી, તો તે પ્રમાણેની પરિસ્થિતિ પણ જોવા મળી શકે છે. જો આ વખતે બે હજાર નવ પ્રમાણે મતદાન થાય, ભાજપ પોતાનો વોટ શેર બાસઠ ટકાથી સીધો ખોઈને અંદાજિત પંદર ટકા જેટલો ખોઈ સુડતાલીસ પોઈન્ટ એકત્રીસ ટકાએ પહોંચી જાય અને કોંગ્રેસ જે પોતાનો વોટ શેર છે તે દસથી અગિયાર ટકા વધારે, તો ભાજપ માટે પરિસ્થિતિ સંકટની બની શકે છે. પરંતુ અનેક લોકોનું એ પણ માનવું છે કે આટલો મોટો ડ્રાસ્ટિક ચેન્જ થાય વોટ શેરમાં તે શક્ય નથી જોવા મળી રહ્યું, કારણ કે જે રીતે બે હજાર નવથી બે હજાર ચૌદમાં દસ ટકા વોટ શેર વધ્યો હતો તે પણ એક મોદી ઇફેક્ટ હતી, જેના કારણે બે હજાર નવ બાદ બે હજાર ચૌદમાં વોટ શેર જે છે તે બદલાયો હતો અને તે પણ દસ ટકા વધ્યો હતો, સુડતાલીસથી સત્તાવન પોઈન્ટ ઓગણીસ ટકા થયો હતો અને અહીંયા આગળ લોસ થયો હતો અંદાજિત દસ ટકાનો. તો શક્યતાઓ પૂરેપૂરી એવી છે કે આ વખતે પણ આટલો મોટો બદલાવ જોવા નહીં મળે, ફક્ત તેટલું જ રહેશે કે જે બે હજાર ઓગણીસમાં પણ આપણે જોયું છે ને બે હજાર ચૌદમાં પણ આપણે જોયું છે. આ ઓબીસી ડોમિનેટેડ બેઠકોની આપણે વાત કરી રહ્યા છીએ.